ખાતે સમાપન થઈ હતી કળશ યાત્રા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું આ કળશ યાત્રામાં ગાયત્રી ઉપાસક પરમપુરજી અરશદ બાપા મીનાબેન કાબરિયા જોશી ભાજપના કારોબારી સભ્યો અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે ગોપાલ સુરોઠિયા મહાનુભાવો ગાયત્રી પરિવારના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કળશયાત્રા જયસિંહની રાણી મેદાન ખાતે કળશ યાત્રાનું પૂજા અર્ચના કરવામાં આવી હતી ત્યારબાદ ગાયત્રી પરિવાર દ્વારા મહાનુભાવનું સ્વાગત કરવામાં આવ્યું હતું

નવા યુગ્યાન સાથે જે રહ્યા છે જે હમણાં તમે જોઈ રહ્યા છો આખો દેશ બદલાઈ રહ્યો છે એવી રીતના નવા પ્રાર્થના સાથે આજે સૌ લોકો જયારે અહિયાં લોકોને

પરમપજ ગુરુદેવ માં ભગવતી અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા માં ભગવતીના બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂરા થઈ રહ્યા છે અને સાથે પરમપુજ ગુરુદેવને જ્યારે હિમાલયની શક્તિ દર્શન આપ્યા હતા ત્યારે એમને અખંડ દીપક પ્રજ્વલિત રાખ્યો હતો ઓગણીસો છવ્વીસ થી અને બે હજાર છવ્વીસ માં એના સો વર્ષ પૂરા થઈ રહ્યા છે અને એના ઉજવણાના રૂપ અંદર અત્યારે વિસ્તારની અંદર જ્યોતિ કળશ જ્યારે ભ્રમણ કરી રહ્યો છે ત્યારે આજના આ કાર્યક્રમની અંદર અત્યારે મહાન જ્યોતિ પર્વ ઉજવવામાં આવ્યું છે સબસ્ક્રાઈબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ